તો આજે આપણે એક એવી વાનગી બનાવવાના છીએ જેને સાઈડ ડિશમાં સર્વ કરી શકીએ, જેને આપણે સાઈડ ડિશ કહી શકીએ. મેઇન મેનુમાં એનો સમાવેશ થતો નથી, પરંતુ મેઇન મેનુમાં જો કોઈ એવી સબ્જી આવી ગઈ હોય કે જે ઘરના બધા મેમ્બર્સને ભાવે એમ ન હોય અને અમુક મેમ્બર્સ એમાં મોઢું મચકોડતા હોય, તો ત્યારે જો આપણે આવી કોઈ પણ સાઈડ ડિશ સર્વ કરીએ તો એ લોકો પણ હસતા હસતા જમી લેતા હોય છે. એટલે કે જમવાનો સ્વાદ જે છે એ આવી સાઈડ ડિશથી અનેક ગણો વધી જતો હોય છે. અને આજે હું જે સંભારો બનાવવાની છું એ પોપઈ અને મરચાંનો ઉપયોગ કરીને, એટલે કે પોપઈ મરચાંનો સંભારો આપની સાથે શેર કરવાની છું. અને આ સંભારો એ લોટીયો સંભારો હું બનાવવાની છું. સંભારા બધાના ઘરમાં બનતા હોય છે, બધાના ફેવરિટ પણ હોય છે અને બધાના ઘરમાં અલગ અલગ રીતે બનતા હોય છે. તો આજે મારા ઘરમાં કઈ રીતે આ સંભારો બને છે આ રેસીપી હું આપની સાથે શેર કરવાની છું. આ રેસીપી ચોક્કસથી જમવાનો સ્વાદ અનેક ગણો વધારી દે છે. પણ આ રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં હું આપ સૌને એક વિનંતી કરીશ કે આપ જો મારી ચેનલ પર નવા હો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને આપને આગળ જતા વિડીયો ગમે તો આ વિડીયો આપના ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવાનું ચૂકશો નહીં અને લાઇક બટન પણ ચોક્કસથી પ્રેસ કરજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી.
અહીં મેં પપૈયા અને મરચાં આ બંને સમારીને લઈ લીધા છે. પપૈયાના આ રીતે મીડિયમ થીક એવા પીસીસ કરેલા છે.
અને આ રીતે મેં મરચાં જે મીડિયમ તીખા મરચાં હોય એ લીધેલા છે, જેથી કરીને ઘરમાં બાળકો પણ હશે તો એ લોકો પણ આ સંભારો ચોક્કસથી ખાઈ શકશે અને નહીં ઓવર સ્પાઇસી થાય કે નહીં એકદમ મોળો બને એવો ખૂબ સરસ સંભારો બનશે. તો ચાલો શરૂ કરીએ સંભારો બનાવવાનું.
તો અહીં ગેસ પર એક કઢાઈ ગરમ કરવા મૂકીએ અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લેશું. તેલને બરાબર ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈનો વઘાર કરશું. રાઈને બરાબર તતડવા દઈએ. રાઈ તતડી જાય ત્યારબાદ તેમાં જીરુંનો વઘાર કરીશું અને થોડી હિંગ ઉમેરીશું. હવે તેની અંદર આપણે પપૈયાના જે પીસીસ કરીને મૂક્યા હતા તે ઉમેરીએ અને તેલમાં બરાબર ચલાવી લઈએ. હવે તેની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીએ. હળદરને બરાબર મિક્સ કરી લઈએ. હવે તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને એને ઢાંકીને થવા દઈએ. પપૈયાને ચડવામાં થોડી વાર લાગતી હોય છે. હવે ઢાંકણ ખોલીને જોઈએ તો પપૈયા થોડા કૂક થઈ ગયા છે. હવે તેની અંદર આપણે સમારેલા મરચાં જે રાખ્યા હતા એ ઉમેરીએ અને બરાબર મિક્સ કરી લઈએ.
પપૈયા અને મરચાં બંનેને એકસાથે કૂક કરવા મૂકીએ તો મરચાં જે છે એ ખૂબ ગળી જતા હોય છે, પણ આ રીતે પપૈયાને પહેલાં થોડા કૂક કરી લઈએ તો ખૂબ સારું ટેક્સચર જળવાતું હોય છે. હવે આની અંદર 1/3 કપ જેટલું પાણી ઉમેરીએ અને ઢાંકીને ફરી થોડીવાર થવા દઈએ. થોડીવાર પછી જોઈએ અને હવે તેની અંદર સોલ્ટ ઉમેરી અને બરાબર મિક્સ કરી લઈએ. ફરીથી એકાદ મિનિટ જેવું ઢાંકીને થવા દઈએ. હવે ઢાંકણ ખોલીને જોઈએ અને તેની અંદર હાફ ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી અને બરાબર મિક્સ કરી લઈએ અને ફરીથી એને ઢાંકીને અડધી મિનિટ જેવું થવા દઈએ. હવે પપૈયા અને મરચાં 80% જેવા કૂક થઈ જાય ત્યાર પછી તેમાં ઉપર આ રીતે ચણાનો લોટ ભભરાવીએ. લગભગ 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલો લોટ જે છે એ મેં ભભરાવ્યો છે અને એને મિક્સ નથી કરવાનું, આ રીતે જ તેને ઢાંકીને થવા દઈએ એટલે લોટ એની અંદર બફાઈ જશે. હવે ઢાંકણ ખોલીને ચેક કરીએ તો પાણી બધું શોષાઈ ગયું છે અને આપણો ચણાનો લોટ જે છે એ બફાઈને એકદમ સરસ કૂક થઈ ગયો છે. હવે લોટને બરાબર મિક્સ કરી લઈએ. આપ જોઈ શકો છો, ખૂબ જ ડ્રાય સરસ છૂટો છૂટો સંભારો આપણો રેડી થઈ ગયો છે. હવે એને એક સર્વિંગ બોલમાં લઈ લઈએ. સંભારો બનાવતી વખતે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે બધી વસ્તુ જે છે એ એકદમ ગળી ના જાય, પ્રોપર એનો જે ટેક્સચર છે એ પણ જળવાવું જોઈએ.
તો તૈયાર છે આપણો લોટીયો સંભારો. ખૂબ જ સરસ સંભારો આપણો પ્રિપેર થઈ ગયો છે અને લોટ જે છે એ બફાઈને ખૂબ જ સરસ છૂટો છૂટો પણ થઈ ગયો છે. આ પ્રકારનું જ્યારે સાઈડ ડીશ આપણે સર્વ કરીએ ત્યારે જમવાનો સ્વાદ અનેક ગણો વધી જતો હોય છે. કોઈ પણ વસ્તુ જે આપણે બનાવી હોય, શાક વગેરે બનાવી હોય, બધાનું ફેવરિટ ના હોય તો પણ જો આ પ્રકારનો સંભારો હોય તો જમવામાં ચાર ચાંદ લાગી જાય છે. તો મારી આપ સૌને વિનંતી છે, એક વખત આ રીતે આપ આ સંભારો ચોક્કસથી બનાવજો અને આપ પણ કઈ રીતે સંભારો બનાવો છો એ કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો. કઈ કઈ વસ્તુઓનું કોમ્બિનેશન કરીને બનાવો છો એ પણ ચોક્કસથી જણાવશો. આપે સમય આપીને વિડીયો જોયો એના માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.